કચેરી ખાતે તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત અરજદારોને ડીવાયએસપીની અધ્યક્ષતામાં પોતાની ચોરી થયેલી કિંમતી વસ્તુઓ પરત કરવામાં આવી હતી. પાલનપુરના પૂર્વ પોલીસ સ્ટેશન, છાપી, વડગામ સહિતના પોલીસ સ્ટેશનમાં 30 જેટલા અરજદારો દ્વારા ચોરી તેમજ ખોવાયેલા મુદ્દામાલ અંગે પોલીસ મથકે ફરિયાદ નોંધાવવામાં આવી હતી, જે તમામ મુદ્દામાલને શોધવા પોલીસ દ્વારા વિવિધ ટીમો કામે લાગી હતી. ત્યારબાદ palanpur ડીવાયએસપી કચેરી ખાતે તારીખ 31 ઓગસ્ટે તેરા તુજકો અર્પણ કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં ડીવાયએસપી ડોક્ટર જે જે ગામિતની અધ્યક્ષતામાં તમામ અરજદારોને મોબાઈલ, રોકડ રકમ અને વાહનો સહિતનો તમામ મુદ્દામાલ પરત કરવામાં આવ્યો છે. બનાસકાંઠાના વડગામ, છાપી પોલીસ સ્ટેશન તેમજ palanpur પૂર્વ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં આવતા વિવિધ અરજદારો દ્વારા મોબાઈલ, રોકડ રકમ સહિત પોતાના વાહનોની ચોરી થઈ હોવાની ફરિયાદો નોંધાવવામાં આવી હતી. આ ફરિયાદો બાદ પોલીસે અલગ અલગ ટીમ બનાવીને આ મુદ્દામાલ શોધવા માટે તજવીજ હાથ ધરી હતી, જે બાદ તે મુદ્દામાલ મળી જતા તમામ અરજદારોને બોલાવી તેમનો મુદ્દામાલ પરત કરવામાં આવ્યો છે.
હું પોતે ખેડૂતનો દીકરો છું. અમારું ટ્રેક્ટર આજથી 2 વર્ષ થઈ ગયા, 2 વર્ષથી ગાયબ હતું. એ અમારે વડગામ તાલુકા પોલીસ સ્ટેશનના કર્મચારીઓ તેમજ દોતા પોલીસ સ્ટેશનના જે ફરજ બજાવી રહેલા હતા વડગામ પોલીસ સ્ટેશનમાં, એમની બદલી દોતામાં થતા મારું ટ્રેક્ટર પરત મેળવેલું છે. એ બદલ તેરા તુજકો અર્પણ એ કાર્યક્રમ અમને ખૂબ લાભદાયી નીવડ્યો. જય માતાજી.
અને મારી વાઈફ અહીંયા ઢાલવાસમાં ખરીદી માટે આવી હતી અને એમનું પર્સ ચોરી કરી નાખ્યું હતું, જેમાં 1500 રૂપિયા હતા. અને પોલીસને કમ્પ્લેન કરી ઢાલવાસના પ્રમુખ દ્વારા અને પોલીસને મારા પૈસા મેળવી આપ્યા તાત્કાલિક ત્યાંથી.
તેરા તુજકો અર્પણ કાર્યક્રમ યોજ્યા બાદ પોલીસ દ્વારા અરજદારોને પોતાના ચોરી થયેલા કે ખોવાયેલા મુદ્દામાલ અને કિંમતી સામાન અંગે પોલીસને જરૂરી જાણકારી આપવા માટે પણ અપીલ કરી છે, જેથી કરીને પોલીસ તેમનો મુદ્દામાલ પરત આપવામાં તેમને મદદ કરી શકે. તેમજ જે લોકોને હજુ પણ મુદ્દામાલ મળ્યો નથી તેવા લોકો પોલીસ સ્ટેશનનો સંપર્ક કરે તેવું પણ ડીવાયએસપીએ જણાવ્યું હતું. palanpur ડીવાયએસપી કચેરી ખાતે તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત ડીવાયએસપીની અધ્યક્ષતામાં યોજાયો હતો, જેમાં 30 જેટલા અરજદારોને 14,35,827 રૂપિયાનો મુદ્દામાલ પરત આપ્યો હતો. ડીવાયએસપી ડોક્ટર જે જે ગામિતની અધ્યક્ષતામાં 24 મોબાઈલ, 5 બાઇક, 1 ટ્રેક્ટર સહિત 69,000ની રોકડ રકમ 30 જેટલા અરજદારોને પરત કરવામાં આવી હતી. ત્યારે પોલીસની પ્રશંસનીય કામગીરીને લઈ અરજદારોને તમામ મુદ્દામાલ પરત મળતા તેમણે પોલીસનો આભાર માન્યો હતો.
ખાસ કરીને તેરા તુજકો અર્પણ કાર્યક્રમ palanpur ડિવિઝન કક્ષાએ રાખવામાં આવ્યો હતો. આપને જણાવતા આનંદ થાય છે કે palanpur ડિવિઝનમાં આવેલા palanpur પૂર્વ, palanpur પશ્ચિમ, palanpur તાલુકા, છાપી, વડગામ, હડાદ, દાંતા અને અંબાજી તેમજ મહિલા પોલીસ સ્ટેશન, આ તમામ પોલીસ સ્ટેશનનો કુલ મુદ્દામાલ 14,35,827 રૂપિયા જે કુલ મુદ્દામાલ થાય છે તે અલગ અલગ અરજદારો, 30 જેટલા અરજદારોને આજે આ પરત આપવામાં આવે છે. જેમાં વિશેષ જો હું જણાવું કે આમાં કુલ 24 જેટલા મોબાઈલ છે, મોટરસાયકલ 5 જેટલી છે અને તેમજ એક ટ્રેક્ટર છે અને રોકડ રકમ 69,000 જેટલી થાય છે.
જોકે પોતાના પરસેવાની કમાણી થકી વસાવેલા કિંમતી માલસામાન પોલીસની અથાગ મહેનત બાદ પરત મળતા અરજદારો પણ ખુશખુશાલ જોવા મળ્યા હતા. બીજી તરફ પોલીસ પણ તેરા તુજકો અર્પણ કાર્યક્રમો થકી જિલ્લાના લોકો વચ્ચે વિશ્વાસની નવી કેડી કંડારવામાં સફળ નીવડી છે.